આલા બાપા, તમે નાગા, મારો બનેવી પણ એક અરજણ, ઈ આમ તો ઈ પણ નાગા છે, પણ એ પાછળ હું ઘણી વખત જોઉં તો રાઠોડ લખાવે, એટલે મને ક્યારે મોકો મળ્યો નહીં, નકર તો એ પણ જવાબ આપે. અને બાણ માતા, હવે તમારો પાયો ક્યાંથી ક્યાં જાય છે અને કઈ રીતે આ રાઠોડ લાગે છે?
એમાં શું છે કે અમે સુરત હતા.
બરાબર.
અમે રાઠોડમાંથી નાંગો કેમ થયા?
બરાબર.
બરાબર. સુરત એક રાજસ્થાનનો બારોટ આવે છે. એટલે એ વિહોતેરિયો બારોટ છે.
બરાબર.
વિહોતેરિયો બારોટ. એટલે ત્યાં એને આખો ચોપડામાં આ બધું એના ચોપડામાં જે લખેલ છે ને, એ જ વસ્તુ આખી હું તમને કરું છું.
બરાબર.
હવે એને ચોપડામાં એમ કીધું કે રાઠોડમાંથી નાગો કેમ થયા, એ એને આખો ઇતિહાસ કીધો. જગમાલ બાપાનો વંશ અમે.
બરાબર.
જગમાલ રાઠોડ.
બરાબર.
હવે એ પેલા છત્રી હોય કે જે હોય તે, એ ઇતિહાસ આપણને મળ્યો નથી. પણ જગમાલ રાઠોડ એ ગાયું સારતા હતા. ગાયું સારતા હતા એટલે બે નાગ બાંધતા હતા.
બે નાગ.
હા, બે હરફ બાંધતા હતા. એટલે એની માથે એને પન્યું નાખી નોખા પાડ્યા.
બરાબર.
એટલે એક નાગ પ્રસન્ન થયો.
બરાબર.
એ કે માઇક, તેમને નોખા પાડ્યા, તારે જે જોતું હોય માઇક. એટલે જગમાલ બાપાએ કીધું કે મારે કાંઈ જોતું નથી, પણ મારે એક વસ્તુની કમી છે.
નથી.
કે શું? એ કે મારે દીકરા નથી. તો કે તું અમારે ભેગો આય, અમે તને નાગ કન્યા પરણાવી.
ઓહો હો હો.
આ નાગે કીધું. એટલે કે ભાઈ, હું પરણેલો છું, પરણેલો છું અને મારે મારી પત્નીને બાળક થાય ને એ જ મારે જોઈએ.
આવું કરવું નથી.
હા, બાકી મારે બીજું ઘર કરવું નથી. આખો ઇતિહાસ બારોટને ચોપડે જ છે.
બરાબર, બરાબર.
એટલે ત્યાંથી એને કીધું તું અમારે ભેગો આવ. પણ કે તમે તો ભોયરામ ભોણમાં કરી જાઓ, મારે કેમ આવવું? કે તું મારે ભેગો આવ. એટલે ત્યાં એને અરવલ્લી શૈલ પર્વત બતાવ્યો.
અચ્છા.
ત્યાં એને હૈલા ઉચકાવી.
બરાબર.
હૈલા ઉચકાવીને એટલે ભોંયરું અંદર ભોંયરામાં ઉતરી ગયા.
બરાબર. બરાબર, બરાબર.
એટલે ત્યાં નાગ કન્યાઓ બધી હતી.
હા, નાગકન્યા.
ત્યાં નાગકન્યાઓ હતી બધી.
બરાબર.
નાગકન્યા હતી એટલે એમાં નાગણેશી નામની નાગકન્યા.
બરાબર.
એટલે એને આ જગમલ બાપાને કીધું કે હું તારા ભેગી આવું.
બરાબર.
એટલે જગમલ બાપાએ કીધું કે મારે યારે આવો, મારી ના નથી, પણ તમારે ને મારે સંબંધ મા દીકરાનો.
ઓહો હો હો.
તમારે ને મારે સંબંધ મા દીકરો. એટલે નાગકન્યા નાગણેશી બોલ્યા એ કે ભાઈ, એ વાત સાચી, સંબંધ મા દીકરાનો, પણ તારી પત્નીને જે બાળક જન્મે, જન્મતા મને આપી દેવાનું, ધાવણ મારું ધાવે.
બરાબર. ઓહો હો, કેવી કહાની!
હા, આ નાગકન્યાએ કીધું, બરાબર, નાગણેશીએ.
બરાબર.
એટલે કે ભલે. અને પછી નાગણેશીએ કીધું પાંચ દીકરા થાય, પાંચમો દીકરો જરાક મોટો થાય એટલે પછી તારાથી મને રોકાય નહીં.
એટલે?
પાંચમો દીકરો મોટો થઈ જાય પછી તારાથી મને રોકાય નહીં, હું મારી રીતે વી આવીશ.
બરાબર.
એટલે કે ભલે. આ વચને બંધાણા, આવ્યા ઘેરે.
વરદીનો ટાઈમ થયો તો અને દીકરા જગમલ બાપાની પત્નીને દીકરાનો જન્મ થયો. એટલે નાગણેશીને આપણે ધાવણાનું થયા. બરાબર. ત્યાં બારોટે ઉલ્લેખ કર્યો છે. બારોટના ચોપડામાં ઉલ્લેખ છે કે નાગો ભેગા કરવા વહમાં પેલો ફૂફાડો મારશે, આ અમારા દૂધના ગુણ છે.
વાહ વાહ.
બરાબર છે. પણ પછી કાંઈ નહીં હોય, પછી ભોરા, પછી કાંઈ નહીં હોય.
હા, પછી તો દીકરાને દઈ દે એમ.
હા, પણ પેલા ભેગા કરતી પેલા ફૂફાડો મારશે.
એટલે ઈ જે ધાવણ કોનું ધાવ્યા?
હા, એ બારોટને સોપડે છે, મારી વાત નથી, બારોટને સોપડે છે. પછી એને બીજો ત્રીજો, પાંચમો દીકરો થઈ ગયો. પાંચમો દીકરો મોટો થયો થોડોક, એટલે આને કીધું કે હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે જગમલ બાપાથી રોકાય નહીં. પછી એને છોકરાને સમજાવ્યા.
બરાબર, એમના પુત્રોને.
હા, કે ભાઈ આ માં છે, આ ગઈ એટલે આપણું પૂરું. મારાથી રોકાય ને તમે આડા ફરી જાઓ, તમે આડા ફરી જાઓ તો કાંઈ નહીં થઈ ગયા. એટલે છોકરા આડા ફરી ગયા.
બરાબર.
કે માં તમે જ્યાં જાઓ ને અમે.
લ્યો.
પછી છોકરા આગળ તો માં લાચાર થાય. એટલે કીધું તો પછી કે હવે જગમલ બાપાને કે તમે તમારી કુળદેવીને યાદ કરો.
બરાબર.
તે દી અમારી રાઠોડની કુળદેવી બ્રહ્માણી હતા, એમ બારોટને ચોપડે બોલે છે.
બરાબર.
એટલે બ્રહ્માણીને પ્રગટ કર્યા. એટલે બ્રહ્માણીએ કીધું કે ભાઈ આજથી આ રાઠોડ નહીં, આજથી નાગનું ધાવણ ધાવેલા નાગ છો.
બરાબર.
નાગણીનું ધાવણ ધાવેલા નાગ છો. એટલે ત્યાંથી અમે નાગ શોમાંથી સુધારો થયો, નાગો કર્યા. હકીકત અમારી અટક નાગ છો.
બરાબર.
બરાબર છે. એટલે સુધારો કર્યો, નાગો કરી નાખ્યા. પછી આ નાગનેશી એની કુળદેવી થઈ, નાગનેશી માતા.
બરાબર.
પછી નાગનેશી માતા સમાઈ ગયા. પછી પરસો પૂરે, પછી મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપે આ માતાજીને સમરી અને માતાએ એને બાણ પૂરા પાડ્યા.
અચ્છા.
આ નાગનેશી માતાએ. એટલે પેલી સ્થાપના ચિત્તોડગઢના કાંગડાએ મહારાણા પ્રતાપે બાણ કરીને થાપી.
વાહ વાહ.
ત્યાંથી બાણ થઈ. આમ નાગણેશી પણ મહારાણા પ્રતાપે ચિત્તોડગઢના કાંગડે અત્યારે મંદિર છે અને બહુ પ્રગટ પરસાપુરે છે ત્યાં જાણે. એટલે નાગણેશીને ઘણા માને છે, નાગો એક નહીં, જો ગેહલોત માને, સિસોદિયા માને, આ બધા લોકો નાગણેશીને માને છે. પછી ત્યાંથી રબારી લોકો બધા એના વંશ થયો અને ઘણો થયો. પછી ત્યાં જેસલમેરના બાદશાહીએ રબારીની દીકરીની માગણી કરી. જેસલમેરના બાદશાહી. એટલે રબારીઓએ શું કીધું, અમારા નાગા કુટુંબને બધા એ કે ભાઈ અમારે ત્યારે જંગ વિવો કહેતા કે અમારે જંગ વિવો છે, લગ્ન થઈ જાય પછી અમે તમને જવાબ દઈ.
બરાબર.
તો કે તમે એક કામ કરો, અમને કાંઈક વસ્તુ અડાણે મૂકો. એટલે આને હોળ હાંકના છોકરા અડાણે મૂક્યા, નાગરનો, ખટાણાનો.
બરાબર.
કરો પંખો.
ના, બલ્બ.
હોળ હાંકના છોકરા અડાણે મૂક્યા.
બરાબર.
હવે આ છોકરીઓ અમારી નાંગરની છોકરી જાલુબેન.
બરાબર.
હવે જાલુબેનના ભાઈને એને મારી નાખ્યો. છોકરી સતી થયો એટલે ઓલાના આપણા જાલુબેનના ભાઈને એને મારી નાખ્યો. જેસલમેરના બાદશાહે મારી નાખ્યો. એટલે જાલુબેનને એકદમ ક્રોધ ચડ્યો. એ સીધી તલવાર લઈને નીકળી ગઈ. અમુક મુસલમાનના કતલ કર્યું અને ભેગી કરંટાની દીકરી, બરાબર, એ સુબાને માર્યો કે જે કર્યું એ મારી અને બે બે બેનો ત્યાં હમાઈ ગયું જમીનમાં. પછી ઓલા બીજા હતા એને અભડાવીને કાઢી મેલ્યા.
જે આપણા હોળ હાખના દીકરા.
આ હોળ હાંકના છોકરાઓને અભડાવીને કાઢી મેલ્યા. પછી કે અમને તો અભડાવ્યા છે, તો કે હવે તમે જે જે હાંકના છે એની વાહ મીર, મીર બારોટ, જે જે હાંકના છે એના મીર થયા. એ પછી ત્યાં અમારા નાગાને મીર આવે છે, અમે એને નોખું ખાવા દઈ.
બરાબર.
ખાવા નોખું તાર એમ ન દઈ. પછી ત્યાંથી જેસલમેરનું પાણી અકરાજ કરી અમુક રબારી ગુજરાતમાં આવી આવ્યા. ગુજરાતમાં આવી આવ્યા, ત્યાં કણે આ બારોટને સોપડે પછી ત્યાંથી નથી.
અચ્છા, એમ.
જે આ વાત કરીને એ આ રાજસ્થાનના બારોટને સોપડે આ વાત પાછી અહીંથી ગુજરાતમાં એવી વાત નથી એની પાસે.
એમ.
પછી એ વાત અમને દિયોદરથી મળી.
બરાબર.
ગુજરાતમાં આવ્યા ને એ હાક અમને દિયોદરથી મળી.
બરાબર.
હવે દિયોદર આવીને વૈસ્યા, દિયોદર આવીને વૈસ્યા એટલે દિયોદર નાગાવના નેહડાને પડ્યા હતા અને દેવલમાં
બરાબર.
લડતુકાની દીકરી અને નાગહના વહુ.
લડકું. બરાબર.
એ પાણી ભરવા ગયા એટલે ગામમાં તરગાર રમતા ગમે જોવા રોકાણા એટલે કોહ છૂટી ગયા. કોહ છૂટી ગયા એટલે પાણી કેમ ભરવું, શિક્ષણ હતું નહીં. હવે કે મારી હાહુ મને મેણા મારશે કે, એટલે બાણીને સમરી, બાણ માતા સમરી, એટલે બાણ માતા પ્રગટ થયા અને કૂવો સલાવ્યો. કૂવો હાલમાં અત્યારે દિયોદરમાં મોજૂદ છે.
બરાબર.
એ કૂવો.
એ જ બાણ માતા.
હા.
એ જ તમારી કુળની.
હા, એટલે ત્યાં કૂવો સલાવ્યો એટલે પાણી ભરી લીધું. એટલે તોય છતાં દેવલમાં બોલ્યા કે મારી હાહુ મને મેણું મારશે કે તું અવેડામાં ભરીને આવી. એટલે બાણ માતા કીધું તારી હાહુ મેણું મારે તો લઈ આવજો, પાછો કૂવો સલાવીશ.
લ્યો.
એટલે ગયા એટલે તરત મેણું માર્યું કે કોહ તો છૂટી ગયા, કઈ ના હતું એવડે. એ કે તમે હાલો. એટલે 5 જણાને ભેગા લઈ અને દેવલમાં ગયા.
ઓહો.
એટલે પાછો કૂવો બાણ માથે ચલાવીને એમાં હોનાની ઈંટ કાઢી.
લ્યો, વાહ વાહ.
કૂવામાંથી હોનાની ઈંટ કાઢી એટલે એને કીધું કે આ દેવલ આ ઈંટ તું કુંડલીમાં રાખજે અને તમે અહીંથી જાઓ, હાલતા હાલતા જ્યાં મારી ઈંટ પડે ને ત્યાં મારી સ્થાપના કરજે. એટલે સીધા એ તો હાલતા થયા, હાલતા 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 પાટણ આવ્યા.
બરાબર.
પાટણ પાસે અઘોર જંગલ આવ્યું, ઉપેરાનું જંગલ, અઘોર જંગલ.
કયું જંગલ કહેવાય એ ટાઈમનું?
ઉપેરા.
અચ્છા અચ્છા.
અત્યારે ગામ વહી ગયું છે. ઉપેરા આવીને ઉપેરા જંગલમાં રીત પડી ગઈ. એટલે બધા મીંડ્યા કે આ જંગલમાં તો રાક્ષસનો ત્રાસ છે, અહીં કેમ રહેવું?
ઓહો.
બરાબર છે. પછી કે આ તો ભારે કરી ગયા. દેવલમાં કે હું અહીંથી હટીશ નહીં, તમારે રોકો રોકો ને કાંઈ નહીં, મારે ત્યાં રહેવાનું. પછી બધા રોકાણા. રાતે રાક્ષસ આવ્યો, બાણ માતા એ બાણ મારી એ રાક્ષસને માર્યો અને ત્યાં રબારીઓ ગામ વહાવ્યું અને એ ગામનું નામ પાડ્યું ઉપેરા.
બરાબર.
પછી ત્યાંથી
ઉપેરા તારી ઈ ક્યાં છે તોય?
પાટણ પાસે આવ્યું.
અચ્છા.
બરાબર, પાટણ પાસે ઉપેરા આવ્યું ગામ આવ્યું. ત્યાં હું નથી ગયો, પણ ઉપેરા અત્યારે બહુ પ્રખ્યાત છે. 400 ઘર નાગરના છે.
બરાબર.
ઉપેરામાં. પછી ત્યાંથી અમારા અમુક ભાઈઓ ભાઈગા આવ્યા અમરાપર ગામ, રાધનપુરથી બાસપા, બાસપાથી 40 કિલોમીટર ગામ અમરાપર, રણનું સહેલું ગામ. ત્યાં વસવાટ કર્યો. ત્યાં વસવાટ કરી અને નેહળ આપણે રબારીના મકાન હતા ને પડખે બ્રાહ્મણના માજી રહેતા હતા. એમાં બ્રાહ્મણના ડોહીમાં છોકરાને રમાડવા આવ્યા.
બરાબર બરાબર.
છોકરાને રમાડવા રમતો રમતો છોકરો સાહેની ગોરીમાં પડી ગયો. ગોરી ત્યારે મોટી રાખતા, પડી ગયો એટલે બાયુ નાંગાની બાયુ આવીને ફેરી નાખ્યો.
લ્યો, ખબર હતી નહીં.
હા, ખબર હતી નહીં અને ફેરી નાખ્યો. ફેરી નાખ્યો એટલે મારા નાંગાના ડોહીમાં કે હું સાહેબ વધારી લઉં. સાહેબ વધારે ગયા, માંસના લોસા હાથમાં આવ્યો. આહા, ભારે કરી, આ તો બ્રહ્મતા લાગી.
ઓહો, ભૂલથી.
ભૂલથી બ્રહ્મતા લાગી કે હવે શું કરવું કે. પછી બ્રાહ્મણના ડોહીમાં રોક અકળ મીંડા કરવા. એની દીકરી નાયણ, બ્રાહ્મણની દીકરી નાની એવી નાયણ.
હા હા.
એટલે એને બાણ માતાને અરજ કરી કે માં, તું સામે બેઠી છો અને મારો ભાઈ જો પીલાઈ જાય તો તને કલંક છે કે. એટલે બાણ માતા કહે છે, ત્યાં પ્રગટ થયા. આ દિયોદરથી વાત મળેલી છે મને.
બરાબર.
પ્રગટ થયા એટલે બાણ માતાએ કીધું કે ભાઈ, આજથી મેં જે કર્યું બરોબર કર્યું છે. તારો ભાઈ જ્યાં નાગોનો મઢ છે ત્યાં જેત્યા તરીકે પૂજા છે.
વાહ વાહ.
બરાબર. અને તું આજથી સતી થા.
જેત્યા.
આ જેત્યા તરીકે પૂજાય છે અમારા મઢમાં.
ઈ તો ગમે એમ તો એ બ્રાહ્મણનો દીકરો છે ને.
એનું નામ ભનુ અદા છે.
બરાબર.
નામ ભનુ અદા છે.
બરાબર.
અમે એ જ્યાં ખાંભી છે ને ત્યાં અમે જીએવેલા હોતે.
બરાબર.
અમે જે બે કટારા ભરીને ગયા હતા અમે નાગો બધા. એટલે ત્યાં પછી આ દીકરી સતી થઈ. એ સતી થઈ એટલે એનું નામ નારાયણ હતી. એટલે નારાયણ બાણ માતાએ કીધું કે તું મોર ને હું વાહે.
એમ.
હા, લાપસીબેન એક જ થાય, પણ તું પેલા જમાય પછી હું જમીશ.
પેલી કોણ જમે?
નારાયણ.
બરાબર. આની બેન હતી.
આ બામણા દીકરાની બેન હતી.
બેન હતી.
હા.
પેલી નાયણ.
હા,
પછી બાયણ તમારી માતા.
માતા.
બરાબર.
એટલે ત્યાંથી અમે બોલી નાયણ બાણ.
બરાબર. નાયણ.
અમે બોલી નાયણ બાણ. બરાબર છે. ત્યાંથી અમારો આ ઇતિહાસ. પછી અમે ત્યાંથી અમરાપુરથી અમુક નેરી ગયેલા. એટલે આમ બધે ફરતા ફરતા સૌરાષ્ટ્રમાં આવેલા છું. એ ઇતિહાસ છે બધો. પણ આ અમે અમરાપુર અમે અહીંથી ગયા. અમુક એક છોકરો અમારા જસદણ ધૂણ્યો હતો.
બરાબર.
એ કે હું બ્રાહ્મણનો દીકરો સાહેબમાં મને ફેરી નાખ્યો છે.
ધૂણ્યો તો.
આ ધૂણ્યો હતો છોકરો અમારો નાગર.
બરાબર.
એટલે હજી આ વર્ષ થયા કેટલા, 12-13 વર્ષની વાત છે.
બરાબર.
એટલે કે તમે હું અમરા પર બેઠો છું.
બરાબર.
મારી ખાંભી ન્યા છે અને મારી ખાંભી માથે લુગડા ધોવે છે બાયુ.
ઓ તમારી ભલી થાય.
એટલે અમે અહીંથી બે ખટારા ભરીને ગયા નાગર બધા. એટલે નાંગર લઈને ગયા, ત્યાં ગયા એટલે આ છોકરો જરાક બોલી ગયો હતો. એ કે મેં મારા દાંત કાઢ્યા હતા, નાગરની છોકરી દાંત કાઢ્યા એટલે નાગરની છોકરી દુઃખી છે કે. બરાબર, એવું બોલ્યો હતો. એટલે નાગર દીકરીને બધાને તેડી ગયા હતા અમે. નાગર દીકરીને બધાને તેડી ગયા હતા.
પછી?
ત્યાં ગયા, દિયોદરથી બાપુને બોલાવ્યા હતા. એટલે ગામમાં પૂછ્યું કે ભાઈ, એને નિશાન દીધી, તળાવની પારે લીમડો ને આંબલી ભેગા.
બરાબર.
ત્યાં મારી ખાંભી છે.
બરાબર.
ત્યાં ગયા, ગામમાં પૂછ્યું કે આ એક જ ઠેકાણ લીમડો આંબલી ભેગા.
વાહ.
ત્રણ ભાઈ ત્યાં હજી પાયરે ગયા ને તો ઓતાર આવી ગયો.
વાહ.
સીધી ખાંભી હતી, ખાંભીમાંથી થાપો મારી દીધો.
વાહ વાહ.
ખાંભી થાપો મારી દીધો એટલે ખાંભી ઊભી કરી. એમાં ઘહાઈ ગયેલા અક્ષર બતાવે છે થોડાક.
બરાબર.
કે નાગ કુટુંબના સુરાપુરા બ્રાહ્મણના દીકરા ભનુ હતા. એવું થોડું થોડું ઉકલે, બહુ નથી ઉકલતું. પછી અમે ખાંભી ઊભી કરી, ઊભી કરીને ખાંભી હરકી બેહારી. અને હજી અમે પછી ત્યાં બધું પૂછ્યું, હવન કર્યો, હવન કરીને બધું કમ્પ્લીટ કર્યું.
ભોપાઈ ન કરી ફેરથી? ફેરથી ભોપાઈ ન કરી હું?
કેમ ભાઈ?
ભોપાઈ, હું ભોપા ધૂણાયા તો કદાચ સ્વરમાં આવીને હજી બોલત.
હા, એને જ બોલ્યા ને, એ જ બોલ્યા.
બરાબર.
ભોપા જ બોલ્યા.
બરાબર.
સમજ્યા? એટલે એને ખાંભી ઊભી કરીને પછી હરકી બેહારી, પછી હવન કર્યો. બાપુ દિયોદરવાળા બાપુ, બાપુ કે ના, બરોબર, આ સત્ય ઘટના છે કે.
બરાબર.
દિયોદરવાળા બાપુ, આપણે જગજીવનદાસ બાપુ, એ કે સત્ય ઘટના છે.
બરાબર.
પછી અમે પૂછ્યું કે ભાઈ, અહીંયા મારે ઓટો કરવો, કાંઈ કરવું તો એ ના પાડી. ભોપાને આવ્યા ને કે ના પાડી.
શરમ.
એ કે જેદી બધા એક નાંગો અહીં આવશે ને તેથી હું કરીશ કે ત્યાં સુધી મારે કાંઈ કરવાનું થતું નથી.
ઓહો.
પછી આ બેનુંને એને કીધું કે નાંગર દીકરી કે નહીં, ભનુવાદાનો શ્રાપ ન હોય કે.
એમ.
આ તમારી માન્યતા છે અને તમને હું કોઈ દી મારી દીકરીને શ્રાપ આપું કે?
ના આપે, ના આપે.
શ્રાપ મારો ન હોય કે. બાકી તમને ઈચ્છા થાય તો એને દક્ષિણા આપી દે બેનુંને. આ ન્યા લગ્નની વાત અમે પૂગી છે, ત્યાંથી પછી કોઈ આગળ આપણને ઇતિહાસ છે નહીં.
એક વાત મને ખૂંચે છે કે આ નાંગહોને ખરેખર જો એટલી કીધું હોય તો નાંગા પરિવારને મળી અને એનું કંઈ કરવું જોઈએ.
એને હું કીધું, અમે આમાં અહીંથી સૌરાષ્ટ્રના બધા ગયા હતા.
બરાબર.
બે બે ખટરા મોટા ભરીને ગયા હતા. પણ હવે ભનુ અદાય શું કીધું અમારા ભૂરાપુરા એને, એ કે હું બધા નાગરને પ્રગટ કરીશ.
એમ.
બધા નાગરને પ્રગટ થાય, જેમ પ્રગટ થતું તો એમ આવતા જાય બધા.
બરાબર.
તે પછી જ મારે આ કરવું છે. ન્યાય એક સામે જત રહીએ છે મુસલમાન.
બરાબર.
એ જત કે હું તમે કહો તો ઓટો આખો મારા ખર્ચે કરી દઉં, પણ ના પાડી.
બરાબર.
અત્યારે અમુક ટાઈમે દીવાધૂપ ઈ જત મુસલમાન છે છતાંય દીવાધૂપ ન્યા કરે છે.
વાહ વાહ વાહ.
હા, આપણે જઈએ એટલે જતે બહુ.
એટલે હવે એ દાડો એમ કહેવા માંગે છે, હું મારી રીતે બધાને જગાડીશ.
મારી રીતે ભેગા કરે.
બરાબર બરાબર.
એ ભોપાને હેરમાં આવીને કીધું.
બરાબર.
ભોપાને હેરમાં આવીને, ત્રણ ભોપા હતા, ચાર ભોપા હતા.
બરાબર. ક્યાં ક્યાં?
બરાબર? ચારેને એ જ હેરમાં આવ્યો.
ના ના, અચ્છા, એકની એક વાત.
હા, એક.
એ ભોપા ક્યાં ના, થોડું કઈ એનું નામ?
એક જસદણના, એક થાણાગાલોના, બે. અને એ આ નાગો અને એક હતા આપણે મંડલિક પર અટાણ બેહાડ રહીએ.
બધા નાગા? નામ આવડે નથી આવડતું હું કહું.
નામ એક નામ કારો છે, એક નામ આ નામ કેવો આપણે હરી.
હરેશ ક્યાં ના?
અને એક નામ નથી આવડતું, એક છે દેવો.
બરાબર.
આપણે ભેહાણ છે એ દેવો.
બરાબર.
અને થાણા ગાલો છે એ કારો.
બરાબર.
અમારા નાગન દીકરો. અને બીજો જસદણ, એનું નામ હરી છે.
હરેશ કે હરી.
હરેશભાઈ.
હવે તમે આ માતાજી બાણનું જે કંઈ 12 મહિને એનું શું શું કરો તમારો પરિવાર?
બાણ માતાને અમારે લાપસી ચડે છે.
કેટલી?
બરોબર, પૂરીયું લાપસી.
હવા પાલી.
હા.
બરાબર.
બરોબર. એમાં બાણ માતાની જે લાપસી ચડે ને એમાં નારાયણ અને બાણ બે જમી લે છે.
બરાબર.
એના અલગ નિવદ નથી.
બરાબર.
પછી અમારે 71 હોત છે.
બરાબર.
71ના અમારે ખીચડી ચડે છે.
બરાબર.
બરોબર. ખોડિયાર છે, ખોડિયારના અમારે 3 વર્ષે કડા ચડે છે.
બરાબર.
અમારે ખોડિયારને 3 વર્ષે કડા ચડે છે. પછી અમારે શ્રાવણમાં સળાવ દેવા આવ્યા છે, એની બીજે દિવસે લાપસી થાય છે. બરાબર છે. એટલે આમાં 3 દેવીઓ જમે છે. કેમાં લાપસી કરીને એમાં નારાયણ, બાણ અને દેવલમાં આ ત્રણે એક લાપસી જમે છે.
હવે કેદી તમે કરો? વર્ષમાં કયા દિવસે કરો?
નોરતાની આઠમ. જો નોરતાની આઠમે નો થયા હોય તો ચૈત્ર મહિનાની આઠમે કરી નાખી, બાકી નોરતાની આઠમે અમારે નિવદ ચડે.
ખીર કરી, પૂરીઓ કરી, બધા પાંચ નિવેદ થાય, તલવટ થાય.
બરાબર.
હા, લે.
હવે હવે
એનો જોવારા મારે જો ખંડપુરીને જારી.
હા ભાઈ, તો
હવે એમાં શું વાત રહી ગઈ હતી? તમારે લગ્ન થાય ત્યારે વરરાજા અને કન્યા ને એનું શું છે? એ માતાજી વિશે એને કંઈ નમવા જવું, મોડી ઉતરે કે?
નહીં.
એમ?
અમારે મીંઢોર તો અહીંયા છૂટે ને આપણે ઘીરે, મીંઢોર અમારે ઘીરે છૂટે છે.
બરાબર.
પછી એને પૈગે લાગવા જાય પૂરા પૂરાને કુળદેવને મીંઢોળાઈ છોડીને અને બીજી દી પૈગે લાગવા ત્યાં જાય કુળદેવીએ. કે ફરજમાં નહીં કે મીંઢોર ન્યા જ છૂટે, છેડાછેડી ન્યા છૂટે, એ અમારે નથી.
બરાબર.
અમારે ઘીરે છેડાછેડી છોડી લાગવાની.
બરાબર.
ન્યા ખાલી પૈગે લાગવા જવાનું.
બરાબર. તો આ
નિવેદ કરવાના. ગમે તે કરો એમ.
બરાબર. આ વાત થઈ આપણે તમારા રાઠોડ નાગો.
અમારા આ જે વાત છે ને કરીને એ રાજસ્થાનના વિહોતેરા બારોટને સોપડેથી આ વાત, એને બારોટે એમને સુરતમાં બધી વાત કરી, એ વાત મારા મગજમાં બેસી ગઈ એટલે મેં આ વાત કરી.
બરાબર. હવે તમે તમારું એડ્રેસ, નામ ઠામ કયો.
મારું ગામ રંગપર.
બરાબર.
તાલુકો જામકરોણા.
બરાબર.
જિલ્લો રાજકોટ. આલાભાઈ અમરાભાઈ નાગો.
અને આ તમારે ઘરે જ બેઠા છીએ.
હા, મારે ઘેરે જ બેઠા.
અને આપણે જે વાત કરી એ તમારી વાડી બેઠા, જે આપણે મેરુ બાપાની વાત કરી એ તમારી વાડી અહીંયાથી 1 કિલોમીટર પૂર્વ દિશા.
મારા નંબર છે 63512 36950.
હવે એ એમના નંબર છે, એટલે બિલકુલ કામ વગર ના ફોન કરશો. કેમ કે કાંઈ પણ માહિતી લેવી હોય તમારે તો હાવ કામ હોય તો જ. કેમ કે ભલે નિવૃત્ત માણસ છે પણ એમને ધંધામાં સંકળાયેલા છે, એટલે આ એક કોઈને કાંઈ કોઈ સવાલ જવાબ હોય તો કહી શકો છો, પણ હા હા, હેલો માટે ફોન ન કરો. ખાસ કામ.
હા, ના કરો. જેને અગત્યનું એમ જાણવું જ હોય તો ફોન કરવાનો, તો ફોન ઉપાડે છે, બરોબર ને?
હા હા હા
કારણ કે આવો નિવૃત્ત માણસ હાવ.
હા, પણ તોય તમે મેડિકલ સંભાળો છો, એવું બધું કરો છો એટલે.
હા, આયુર્વેદિક મેડિકલ છે, દેશી દવાનો વૈદ છું.
હા હા.
હા, નાડીશાસ્ત્ર સૌ, રસાયણશાસ્ત્ર સૌ અને વનસ્પતિ શાસ્ત્ર સૌ.
8 થાય તો ટિફિન લઈને બીજા જઈશ. આ તબિયત ખરાબ છે એટલે.
અને કેટલા વર્ષથી એમાં તમે સંકળાયેલા હો?
આમાં હું સંકળાયો છું 2012થી.
બરાબર, તો 12 તો વૈયા ગયા માથે, 24 થયા એટલે 12 તો.
હા હા, જો 12 વર્ષથી સંકળાયેલો છું અને એમાં આપણું રિઝલ્ટ સારું છે.
બરાબર
કોઈ પણ દર્દ હોય, ધાધર ખરજવામાં તો ફેસિલિટી છે.
બરાબર
ગમે એવું ખરજ હોય છે, ધાધર છે, 15 દી મટાડી દે. સાયટિકા ગમે એવું છે, એને પણ 15 મહિનો થાય, સાયટિકા મટાડતા એક મહિનો થાય, પણ મટાડી દઉં.
બરાબર. હમ હમ બરાબર. તો ભાઈ આવી રીતે આપ પણ એક વડીલ, હવે તો તમારી ઉંમર કેટલી થઈ ગઈ?
મારી 65 વર્ષ ઉંમર.
હવે તમારે કેટલું જીવવું હોય?
હવે હું તો નિવૃત્તિ લેવા માગું છું, પણ હવે આવતી નથી.
તો જ્યાં સુધી ભગવાન એમને જ્યાં સુધી ભુજામાં બળ છે ત્યાં સુધી એમની પાસે કાંઈ જાણ્યા જેવું હોય એ જાણી લેજો. તો આ રાઠોડમાંથી નાગા કઈ રીતે બનેલા એ ઇતિહાસ જાણ્યો, માતાજીનું શું શું હવે હક છે અને આમાં મારી કે એમની ક્યાં ભૂલચૂક થતી હોય તો અમને નનકા સમજી અને માફ કરી દેજો. તો જય બાણમાં, જય વડવાળા.
હા, બસ ભૂલ થતી હોય. દેવડવાળા.